આ ખૂબસૂરત અને સજી ધજી આપ જોઈ રહ્યા છો તે રીતે ગરબે રમતી યુવતીઓ. જી હા, આ યુવતીઓ નથી પરંતુ કિન્નર છે. જી હા, ધોરાજી વિસ્તારના કિન્નરો દ્વારા જલ જલાલશાપીરની દરગાહ ખાતે ચાદર ચડાવી ન્યાઝ કરવામાં આવી હતી. ન્યાઝ એટલે કે માનતા કરવામાં આવી હતી. વર્ષોથી કિન્નરો દ્વારા આસ્થાભેર ન્યાઝ અને ચાદર ચડાવવામાં આવે છે. જોકે સૌથી મહત્વની વાત છે કે ધોરાજી શહેરમાં પોસ્ટ ઓફિસ નજીક આવેલી તકિયા વિસ્તારમાં આવેલા જૂના કબ્રસ્તાન પાસે આવેલા પવિત્ર જલ જલાલશાપીરની દરગાહ ખાતે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ધોરાજી ઉપલેટા વિસ્તારમાં રહેતા કિન્નરો દ્વારા ન્યાજ શરીફ અને ચાદર ચડાવીને પોતાની આસ્થા વ્યક્ત કરવામાં આવી હતી. જોકે આસ્થાના આ અભિવ્યક્તિમાં આપ જોઈ રહ્યા છો તે રીતે કિન્નરો મન મૂકીને નાચી રહ્યા છે. ગરબે ઝૂમતા સજી ધજી ડ્રેસ કોડમાં આવેલા આ કિન્નરોને જોવા આખું ધોરાજી હિલોળે ચડ્યું હતું. તસવીરોમાં દેખાતા કિન્નરોની આસ્થા પણ મહત્વની છે અને આ આસ્થાને Today Gujarati News કેમેરે કંડારી આપ સમક્ષ લાવી રહ્યું છે. સાતસો વર્ષ જૂના કબ્રસ્તાન ખાતે આવેલી દરગાહમાં વાતે ગાતે ચાદર ચડાવી સર્વ સમાજ ન્યાઝ શરીફ યોજી સમગ્ર માનવ જાતના કલ્યાણની કામના કિન્નરો દ્વારા કરવામાં આવી. હિન્દુ સંસ્કૃતિમાં, ખાસ કરીને ભારતીય સંસ્કૃતિમાં કિન્નરોનું મહત્વનું યોગદાન હોય છે. આપણે જણાવી દઈએ કે આ આ દ્રશ્યો દેખી રહ્યા છો ધોરાજીના અને અમારા જે રિપોર્ટર છે, સંવાદદાતા વિમલ સોંદરવાનું આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ધોરાજીથી. કિન્નરો શું કહી રહ્યા છે, આવો જોઈએ.
અમે દર વર્ષે ધોરાજીમાં દાદાની ન્યાજ ઉજવીએ છીએ. અમે ધોરાજી ઉપલેટાના પાવૈયા અને કિન્નર. અમને ધોરાજી ઉપલેટા વાળા બક્ષીસ આપે છે, એમાંથી અમે બધું કરીએ છીએ. ફંડ ઉઘરાવી છે દિવાળી ઉપર અને હોળી ઉપર દુકાને માગવા જાય છે. વરમાં બે વાર, સાતમ આઠમના તહેવાર માગવા નથી આવતા. અમને જો પબ્લિક ચાહે છે, અમે પબ્લિકને ચાહે છે અને પબ્લિક હાટુ દુઆ કરીએ છીએ અને અમે દાદા ચડાવે છે. બોલો જલજલા સાપીરની. આ આ છે ને જગ્યા છે સાતસો વર્ષ પહેલાની. અમને પાંચ વર્ષ પહેલા ખબર પડી છે, એટલે પાંચ વર્ષ પછીથી અમે આ ઉજવણી કરીએ છીએ દાદાની. આ જૂનું કબ્રસ્તાન તકિયામાં, ત્યાં અમે દરગાહ બાંધી છે. હો, જય જલાલ પીરની અમે દરગાહ બાંધી છે અને જૂના તકિયામાં. અહીંથી અમે સીધા તકિયામાં જાશું. અત્યારે અમે ન્યાજ કરવા જાય છીએ, દાદાની ચાદર ચડાવવાની ન્યાજ કરાવવા જાય છે. અમે ધોરાજી ઉપલેટાના કિન્નર, હો, રહેવાસી ધોરાજી ઉપલેટા. અને આ બોલો જલજલા પીરની.